આવે ને તો એમને હું સલાહ આપતો હોઉં છું, પણ અહીંયા આપતો હોઉં બધાને કે બે વસ્તુનું અનુસંધાન રાખજો. એક તો આપણે પરદેશની ધરતી ઉપર આવ્યા છીએ, એક લક્ષ્ય લઈને આવ્યા છીએ કે જીવનમાં કંઈક સારું કમાવવું છે, સારું સેટલ થવું છે અને સારો સંકલ્પ છે, એમાં કોઈ દોષ હું નથી જોતો, એટલે સારું છે ને કરજો. પણ અહીંયા આગળ બે વસ્તુનું અનુસંધાન રાખવું કે આપણા જીવનની અંદર આપણું ગૌરવ શું છે, તો આપણા સંસ્કાર એ આપણું ગૌરવ છે, આપણો ધર્મ આપણું ગૌરવ છે. આપણા વડવાઓએ જે મૂડીને સાચવી, સંપત્તિની વાત નથી કરતો પણ સંસ્કારરૂપી મૂડી, એ મૂડીને આપણે પણ જાળવવી પડે. અહીંયા વિદેશની ધરતી ઉપર આપણને રોકનાર ટોકનાર નથી, તમે બધા એકલા છો, હવ પોતપોતાના ઓન your own, બરાબર? એટલે બની શકે કોઈ કોઈ વખત આપણે કોઈ એવી પરિસ્થિતિમાં કે એવી વિટંબણામાં આવ્યા હોઈએ કે જ્યારે આપણે મન મૂંઝાયા કરે, તો તે વખતે ભગવાનનું બળ રાખજો, બરાબર? ભગવાન આપણી રક્ષામાં છે, આપણે ભગવાનના બાળકો છીએ, ભગવાન આપણી દરેક મૂંઝવણમાંથી, તકલીફોમાંથી કસોટી થાય, મેં કીધું વ્યવહાર છે એટલે પ્રશ્નો ઉપર થાય જીવનમાં, પણ ભગવાન એની અંદર આપણને મદદરૂપ થશે ને આપણને ઉગારશે, એટલો ભરોસો રાખજો અને ભગવાનનું ભજન કરતા રહેજો. બીજું કે આપણા સંસ્કારોને આપણે જાળવવા પડે. અહીંયા રોકનાર ટોકનાર કોઈ ન હોય એટલે ઘણી વખત કેવું છે કે મિત્ર એવા વર્ગ મળી ગયો હોય કે કોઈ એવા સંઘમાં જતા રહ્યા હોઈએ કે પછી ધીમે ધીમે આપણે ખોટા રસ્તે જઈએ, તો એનાથી સાવધાન રહેજો. આમ તો મહારાજે વચનામૃતમાં લખ્યું, ચાર પ્રકારના નાસ્તિક કુસંગથી અમારી રક્ષા કરજો, બરાબર? એ તો મહારાજ લખીને ગયા છે કે જે આપણને કેવા પ્રકારના કુસંગી, તો મહારાજ કે આપણને ઉપાસના ભ્રષ્ટ કરાવે, આપણને ધર્મ ભ્રષ્ટ કરાવે, આચરણ ભ્રષ્ટ કરાવે, આ બધા કુસંગ જ છે. તો જે આપણને આપણી જે મર્યાદાઓમાંથી ભ્રષ્ટ કરે એવા કુસંગથી થોડું સાવધાન રહેવું, કારણ કે નહીતર એવું છે કે સંગે કરીને પહેલાં એમ થાય કે આટલું કરવામાં દોષ નથી, હવે આ તું ચખાય, એ પછી એમ કરતાં કરતાં અંદર ઊંડા ઉતરી જવાય, એટલે ન થાય. એટલે અહીંયા આગળ કારણ કે ઘરમાં હોય ને તો વડીલો આપણને ટોક્યા કરે, બેટા આમ ન કરાય, બેટા આમ ન કરાય. અહીંયા આગળ કોઈ ટોકનાર ન મળે, એટલે આપણે સાથે સાવધાન રહેવું પડે. એટલે બધાને ખાસ એ ભલામણ કે થોડું એ રીતે પોતાના ધર્મનું અનુસંધાન, આપણા ચરિત્ર, આપણા સંસ્કારોને જાળવજો, બરાબર? ભગવાનનો ભરોસો રાખજો, ભગવાન આપણને દરેક સંકલ્પો પૂરા કરશે અને ભજન કરતા રહેજો. પૂજા નિયમિત આપણે બધા કરતા હોઈએ, ભગવાનની એકાદશી આદિ વ્રત કરતા હોઈએ, ભગવાનનું વિશેષ ભજન થાય, સાંજે ઘરે જ્યારે જઈએ, કોઈ રાતનું જોબ હોય, સવારનું જોબ હોય, તો જ્યારે પણ સમય મળે પણ ભગવાનનું ભજન ખાસ વિશેષ કરીને બધા કરજો. અને કંઈ પણ મૂંઝાઓ ને તો આપણો આ પરિવાર છે અહીંયા માટે, બરાબર? હું એટલે ગ્રુપ બનાવવાનું કારણ જ એક નાનો મોટી મૂંઝવણ આવે ને કદાચ કોઈને ન કહી શકો, સત્સંગમાં આપણે કહેવાય આપણો પરિવાર છે. અમને પણ અમારો નંબર એ આપેલો છે કે કોઈને એવું લાગે તો ફોન કરીને પૂછી લેવું, બરાબર? મૂંઝાવવું નહીં, પૂછીને એનો રસ્તો કરવો, તમને એનો સમાધાન થઈ જાય, એટલે જેથી કરીને આપણે આગળ પાછું કામ કરી શકીએ. તો આ બે ત્રણ વસ્તુનું બધા અનુસંધાન દરેક છોકરાઓ રાખજો. નવા જે આવ્યા છો, હા, અહીં આમ લાગે કે ઘર પરિવારને આપણાથી દૂર છે, સ્વાભાવિક રીતે બધાની આપણે તમને જેમ એમની યાદ આવે એ બધાને પણ એવું જ માવતરે અમને ખબર છે, મોકલતા હોય ને ત્યારે એનું મન બહુ ભારે હોય, કારણ કે કોઈને એવું ન હોય કે મારા છોકરા અમારાથી આગળ જાય, પણ જીવનની જરૂરિયાત છે. અને એક પણ એક જીવનનો એક અંગ છે, એટલે આપણે કરવું પડે. તો એ પણ જ્યારે કરતા હોય તો આપણે એટલું કરીને જઈએ કે એ રાજી થાય. અહીંયા આગળ પણ આપણે જીવન કેવું જીવીએ કે માવતરને આપણા ઉપર ગૌરવ થાય કે ભાઈ અમારો છોકરો ત્યાં ગયો, પણ ત્યાં જઈને પણ એને સત્સંગનો વારસો, કુળની પરંપરાઓ, આપણી મર્યાદાઓ એને સાચવીને અમને બધાને એટલે રાજી થાય, એમને સંતોષ થાય. એટલે બધું જરા અનુસંધાન રાખવું, બરાબર. બાકી તો બસ ભગવાન બધાને ખૂબ જીવનમાં સુખ્યા કરે, સફળ કરે અને ખૂબ આગળ વધો એવી મહારાજને પ્રાર્થના. અને મેં કીધું એ પ્રમાણે થોડું થોડું આપણે સત્સંગની અંદર, બરાબર, સત્સંગ સભામાં બધા નિયમિત આવું. આપણે અહીંયા આગળ નિયમિત સભા થાય છે, આમ તો કાલે પણ કહીશું, સભામાં પણ કહીશું, બીજાને છોકરાઓને પ્રેરણા કરવી. જો કોઈ પ્રેરણા કરવી આવે ના આવે એની ઈચ્છાની વાત છે, કારણ કે એ તો એનું ભાગ્ય કામ કરતું હોય ને, બધાને ભાગમાં ન હોય, પણ આપણે કીધું ન હોય ને કોઈ અજાણતા રહી જાય એવું ન થાય, એટલે આપણે જાણ કરવી, પ્રેરણા કરવી, બે જણ જોડાય તો આંગળી ચીંધ્યાનું પુણ્ય મળે આપણને. એટલે એ રીતે હરિભક્તો આમાં વધારે ને વધારે છોકરાઓ હરિભક્તો આપણા જોડાય, બધા લાભ લે, એના માટે પણ પ્રયત્નશીલ રહેજો. થોડી ઘણી તમારી જે પણ અહીંયા કમાતા હો, તમારા સ્ટુડન્ટ હોય એટલે મને ખ્યાલ છે તમારા વર્કિંગ અવર ઓછા હોય, પાછા તમારા અહીંના ખર્ચા હોય, ફીસ ભરવાની હોય, બધી રહેણા ખર્ચા, એમાંથી જે પણ યત્કિંચિત તમે સેવા કરી શકો એવું થોડું ઘણું સત્સંગમાં પણ સેવા કરજો કે ટીપે ટીપે સરોવર ભરાશે, બરાબર. બધા એની અંદર યોગદાન કરો. આપણે જે હોય ધર્માદો, ભગવાને કીધું દશાંત વિશાંત પોતાની શ્રદ્ધા પ્રમાણે અવશ્ય કાઢવો, તો કાઢવું. આપણે અહીંયા વ્યવસ્થા એની કરી છે, વિપુલભાઈને એને તમે એમને સંપર્ક કરજો એટલે તમને એની સેવા બધા થોડું થોડું કરતા રહેજો કે જેથી કરીને આપણે સત્સંગલક્ષી પણ કાર્યો આપણે વધારે કરી શકીએ, બરાબર. અને આ ઉપરાંત કોઈને તમારે કંઈ પ્રશ્ન હોય તો પૂછજો બધા.